સુરત જિલ્લામાં ફરી એક વખત ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના સામે આવી. માંગરોળના વાંકલ બોરિયા માર્ગ પર બની ઘટના. યુવકે યુવતીની ચપ્પુ વડે ગળું કાપતા ઘટના સ્થળે જ યુવતીનું મોત. યુવતીને પોસ્ટમોર્ટમ અર્થે માંગરોળ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવી. યુવતીને મોતને ઘાટ ઉતાર્યા બાદ યુવકે પોતાનું ગળું કાપ્યું હોવાની પ્રાથમિક તપાસ જાણવા મળી રહી છે. યુવક નર્મદા જિલ્લાના ગરુડેશ્વરનો રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે. યુવકને વધુ સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. વાંકલ કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતી યુવતીની મોત થઈ હોવાની માહિતી જાણવા મળી રહી છે.
આજ સુબહ અ, ગુજરાતી કે હિન્દી? આજ સવારે નવ વાગે માંગરોળ પોલીસ સ્ટેશન અ, ના વાંકલ આઉટપોસ્ટમાં વાંકલ ગામની પાંચસો મીટર અંદર રસ્તા ઉપર વીસથી પચીસ વર્ષની ઉંમરના અ, બે યુવક અને યુવતીને ગળાને ભાગે ઈજા થયેલાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને ઘટના સ્થળે જતાં લડકી અ, મરણ ગયેલ છે. એનું ઇન્ક્વેસ્ટ અને ફોરેન્સિક પીએમ કરવામાં આવી રહેલ છે તથા છોકરાને અહીં તાત્કાલિક અ, સિવિલ હોસ્પિટલ ખાતે સુરત રેફર કરવામાં આવેલા છે અને એની છોકરાની ટ્રીટમેન્ટ ચાલુ છે. બંને એકબીજાના પરિચિત હતા. અ, ક- સ્કૂલ કે અ, હાઈ સ્કૂલમાં બંને સાથે ભણતા હતા. છોકરી કોલેજ કરતી હતી અને છોકરો અત્યારે જે- જે છે એ બીજા કોઈ કામમાં હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. પોલીસ તમામ અ, વિગતો અત્યારે વેરીફાઈ કરી રહેલી છે અને ઘટનાનું કારણ શું છે એ જાણવા માટેની પણ પોલીસ દ્વારા તમામ પ્રકારના પ્રયત્ન થઈ રહેલ છે. ઘટના સ્થળ પર અ, હાલ મૂળ- મળતી માહિતી મુજબ ત્રાહિત કોઈ વ્યક્તિ, ત્રીજા કોઈ વ્યક્તિની હાજરી જણાઈ આવેલ નથી. તેમ છતાં પોલીસ આ આજુબાજુમાં તપાસ કરી અને ઘટના વિશે માહિતગાર થઈ અને આગળની કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, બંને એક બંને.